નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું online Gujarati Bazar યુટ્યુબ ચેનલમાં. હું આજે ફરીથી તમારા માટે લઈને આવી ગયો છું સુંદર ટોપ 5 ટ્રેન્ડિંગ અને પ્રીમિયમ ક્વોલિટી જ્વેલરીમાં એક વધુ ખાસ કલેક્શન. અહીં તમને મળે છે અસલી ક્વોલિટીની જાણકારી, જ્વેલરીનું ક્લોઝઅપ રિવ્યૂ અને બિલકુલ સાચા પ્રાઇઝમાં બેસ્ટ ડીલ્સ. હું તમને દરેક પ્રોડક્ટનું મટીરિયલ, કલર, ફિનિશિંગ અને વેલ્યુ ફોર મની બધું જ સરળ ભાષામાં જણાવું છું, જેથી તમે કોઈ પણ ટેન્શન વગર તમારા બજેટમાં સૌથી સુંદર જ્વેલરી પસંદ કરી શકો. અને હા, દરેક વિડીયો સાથે તમને મળે છે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ અને એક્સક્લુઝિવ ઓફર્સ, જેનાથી તમે તમારી પસંદની જ્વેલરી બિલકુલ ઓછી કિંમતમાં સુરક્ષિત રીતે સીધા તમારા ઘર સુધી મંગાવી શકો છો. તે પણ કેશ ઓન ડિલિવરી, એટલે કે પૈસા ત્યાં સુધી આપવાના છે જ્યારે તમારા ઘરે આ પ્રોડક્ટ પહોંચી જાય. પ્રોડક્ટ કેવી રીતે મંગાવી શકો છો તે હું વિડીયોમાં જણાવીશ. તો દોસ્તો, જો તમે પણ ઈચ્છો છો પ્રીમિયમ લુક, શ્રેષ્ઠ ક્વોલિટી અને પરફેક્ટ પ્રાઇઝમાં જ્વેલરી ખરીદવી, તો આ ચેનલ તમારા માટે જ છે. વિડીયોને પૂરો જરૂર જોજો, કારણ કે આજની ડીલ્સ ખરેખર ખૂબ જ ખાસ છે. અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનું ન ભૂલશો, જેથી હું જે પણ નવી જ્વેલરી રિવ્યૂ લઈને આવું તે સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. તો ચાલો, હવે મોડું કર્યા વગર શરૂ કરીએ આજનું જ્વેલરી કલેક્શન.
મિત્રો, શું તમે ઓનલાઈન શોપિંગ કરવાનું પસંદ કરો છો? તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ ચેનલ છે તમારા જ માટે. અહીં તમને મળશે સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુઓ, એ પણ ઓફર અને ડિસ્કાઉન્ટની સાથે. ફ્રી હોમ ડિલિવરી અને કેશ ઓન ડિલિવરી, એટલે કે પાર્સલ તમારા ઘરે પહોંચી જાય ત્યારે જ પૈસા આપવાના રહેશે. સાથે વસ્તુમાં કોઈ પણ ખામી હોય તો 3 દિવસની અંદર રિટર્ન પણ કરાવી શકો છો, જેથી તમે ટેન્શન ફ્રી ખરીદી કરી શકો છો. અમારી સાથે હજારો લોકો ઓનલાઈન શોપિંગ કરે છે અને તેઓ ખુશ છે, તો તમે પણ જે છે વિશ્વાસ કરી શકો છો. તો અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા શોખ ઘર બેઠા પૂરા કરો.
તો સૌથી પહેલાં વાત કરીએ આ બે મંગળસૂત્રની. તો આ ચિત્ર બે સુંદર મંગળસૂત્રોનું છે, જે ભારતીય સંસ્કૃતિમાં પરિણીત મહિલાઓ માટે સુહાગની નિશાની માનવામાં આવે છે. આ વિશેષ રૂપે કોલ્હાપુરી કે મહારાષ્ટ્રીયન શૈલીથી પ્રેરિત લાગી રહ્યા છે, જેમને અવારનવાર ભારે મંગળસૂત્રની શ્રેણીમાં રાખવામાં આવે છે. આના પર ખૂબ જ ઝીણી નકશી અને મીનાકારીનું કામ કરવામાં આવ્યું છે. આ ગોળ આકારનું છે, જેને અવારનવાર વાટી અથવા મંડલા ડિઝાઇન કહેવામાં આવે છે. આ થોડું ફેલાયેલું અને પાંખ જેવું આકારનું છે, જેના પર ફૂલોની ડિઝાઇન બનેલી છે. તેમાં સોનાના નાના નાના ચોરસ બ્લોક અને મોતીઓનો સુંદર તાલમેલ બેસાડવામાં આવ્યો છે, જે તેને પરંપરાગત અને શાહી લુક આપે છે. આ ભારે ડિઝાઇન લગ્ન, દિવાળી, કરવા ચોથ કે મોટા પારિવારિક સમારોહ માટે શ્રેષ્ઠ છે. કારણ કે આ mangalsutra ભારે છે, તેથી તેની સાથે નાના સોનાના ટોપ્સ કે ઝુમકા પહેરવાથી તમારો લુક સંતુલિત લાગશે. આ ડિઝાઇન એવરગ્રીન છે. ભલે આજે સમયની સાથે ફેશન બદલાતી રહેતી હોય, પરંતુ આ પ્રકારની નક્કર અને પરંપરાગત ડિઝાઇનોનો ક્રેઝ ક્યારેય ઓછો નથી થતો. આ એ મહિલાઓ માટે શ્રેષ્ઠ વિકલ્પ છે જે પોતાની જડો સાથે જોડાયેલી રહેવા માંગે છે અને સાથે જ પ્રભાવશાળી દેખાવા માંગે છે. અને જેણે પણ આ બે mangalsutra મંગાવ્યા છે તેમના સારા સારા રિવ્યૂ પણ આવ્યા છે.
કાજલ ઝાને કહા હૈ, "बहुत सुंदर आया है, जैसा दिखाया था वैसा સેમ आया है." અને હવે વાત કરીએ આની કિંમતની, તો આ બે mangalsutraની કિંમત છે રૂપિયા 350. હવે વાત કરીએ બીજી ડિઝાઇનની અને આ છે એક પરંપરાગત જ્વેલરી સેટ, જેમાં અલગ અલગ ડિઝાઇનના આ સેટ આવશે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. આ mangalsutra એક રાણી હારનો અનુભવ આપે છે. આની પહોળી ચેન અને બહુ મોટા આકારના પેન્ડન્ટ આને એક સાધારણ આભૂષણથી ઉપર ઉઠાવીને એક માસ્ટરપીસ બનાવે છે. આમાં પેન્ડન્ટની સાથે મેચિંગ ઝુમકા આખા સેટને એક સંપૂર્ણ અને શાહી લુક આપે છે. આ પેન્ડન્ટ્સની વચ્ચે લાલ, લીલા અને કાળા રંગોનો જે સૂક્ષ્મ ઉપયોગ કરવામાં આવ્યો છે તે તેની સોનેરી ચમકને વધુ નિખારે છે. આ રંગોનો સંગમ આને વધુ જીવંત બનાવી દે છે. પેન્ડન્ટ પર બનેલી લહેરો, ફૂલ અને ઝીણી જાળીનું કામ ભારતીય કારીગરોની સદીઓ જૂની કલાને દર્શાવે છે. આની ચેઇનને જુઓ, આ માત્ર એક તાર નથી, પરંતુ આમાં ઝીણી સોનાની પ્લેટ્સ અને ડિઝાઇનર કડીઓને જોડવામાં આવી છે. આ બનાવટ આને ગળા પર બહુ જ શાનદાર રીતે ડ્રેપ થવામાં મદદ કરે છે, જેથી પહેરવાવાળી મહિલાની ગરિમા વધુ વધી જાય છે. mangalsutra એ મહિલાઓ માટે છે જે પોતાની પરંપરાઓ પર ગર્વ કરે છે અને તેમને શાનથી પ્રદર્શિત કરવા માંગે છે. આ ડિઝાઇન માત્ર તમારી સુંદરતામાં ચાર ચાંદ નથી લગાવતી, પરંતુ તમારા વ્યક્તિત્વમાં એક આત્મવિશ્વાસ અને ગ્રેસ પણ લાવે છે. આ આભૂષણ કોઈ પણ દુલ્હનના શૃંગારનું મુખ્ય આકર્ષણ હોઈ શકે છે. આની ભવ્યતા એવી છે કે આ આવનારા કેટલાય દાયકાઓ સુધી ફેશનમાં રહેશે. હવે વાત કરીએ આની કિંમતની, તો આની કિંમત છે રૂપિયા 350. હવે વાત કરીએ ત્રીજી ડિઝાઇનની. આ શાનદાર રાજસ્થાની રજવાડી chuda set રાજસ્થાનની શાહી પરંપરા અને કલાનું અદ્ભુત પ્રદર્શન છે. રાજસ્થાનમાં ચૂડો માત્ર એક આભૂષણ નથી, પરંતુ સુહાગ, સૌભાગ્ય અને સાંસ્કૃતિક ગૌરવ માનવામાં આવે છે. ચિત્રમાં દેખાડેલો ચૂડો પોતાની બનાવટ અને રંગોના કારણે અત્યંત પ્રભાવશાળી લાગે છે. ઘેરો મેરૂન, મારૂન રંગ રાજસ્થાનની માટી અને ત્યાંના પરંપરાગત રાજપૂતી પરિધાનો સાથે બહુ સુંદર મેળ ખાય છે. આ રંગ ઊર્જા અને પ્રેમનું પ્રતીક છે. આ ચૂડાની સૌથી મોટી વિશેષતા તેની સાથે લાગેલી ભારે સોનાની લટકણ છે. આ લટકણ માત્ર હાથની શોભા નથી વધારતી, પરંતુ તેની ખનક એક રાજસી માહોલ પેદા કરે છે. ચૂડાના કડા પર સોનાના પાણી જેવી ચમક અને તેના પર જડેલા નાના નાના નંગનું કામ આને એક હેવી બ્રાઇડલ લુક આપે છે. જ્યારે આ રાજસ્થાની ચૂડાને આ મંગળસૂત્રો સાથે પહેરવામાં આવે છે, તો તે એવી છબી બનાવે છે જે ગરિમા અને ગરિમાથી ભરપૂર છે. આ મેળ વિશેષ રૂપે એ મહિલાઓ માટે છે જે રાજસ્થાનની સમૃદ્ધ પરંપરાઓને આધુનિક સમયમાં પણ શાનથી પ્રદર્શિત કરવા માંગે છે. આ આખો સેટ, ભારે mangalsutra અને રાજસ્થાની ચૂડો, વિશેષ રૂપે ફેરા, નિકાહ કે મોટા રજવાડી ઉત્સવો માટે સૌથી ઉત્તમ પસંદગી છે. જ્યારે આ ઘરેણાને રાજપૂતી પોશાક કે ગોટાપત્તી સાડી સાથે પહેરવામાં આવે છે, તો તે પહેરવાવાળી મહિલાને એક સાક્ષાત મહારાણી જેવો દિવ્ય સ્વરૂપ પ્રદાન કરે છે. અને જેણે પણ આ મંગાવ્યું છે તેમના સારા સારા રિવ્યૂ પણ આવ્યા છે. अंजलि कुमारी ने कहा है, "चूड़ा तो बहुत अच्छा है, पर इसकी चूड़ी थोड़ी सी इधर उधर बैसी है, नहीं तो चूड़ियां तो बहुत अच्छा है, आप लोग ले सकते हैं। डिलीवर भी टाइम से पहले हो गया."
ઇતિશ્રી ભોલને કહા હૈ, "Best design, best colour, best size is really very good." હવે વાત કરીએ આની કિંમતની, તો આની કિંમત છે રૂપિયા 20. હવે વાત કરીએ લાસ્ટ ડિઝાઇનની. આ રાજસ્થાની રજવાડી ચૂડો અને ભારે મંગળસૂત્રોનો સંગ્રહ રાજસ્થાનની સમૃદ્ધ સાંસ્કૃતિક વિરાસત અને શાહી ઠાઠબાઠનો શ્રેષ્ઠ સંગમ છે. આ લાંબા મંગળસૂત્રો કોઈ રાણી હારથી ઓછા નથી લાગતા, જે ગરિમા અને ભવ્યતાનું પ્રતીક છે. પેન્ડન્ટ્સ પર કરવામાં આવેલું જાળીદાર કામ અને વચ્ચે વચ્ચે મીનાકારી, લાલ, લીલા અને વાદળી રંગનો ઉપયોગ રાજસ્થાનની પ્રસિદ્ધ કલાને દર્શાવે છે. મંગળસૂત્રોમાં કાળા મોતીની 3થી 4 લડીઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેમને સોનાની નકશીદાર પટ્ટીઓથી જોડવામાં આવ્યા છે. આ બનાવટ આને મજબૂતી અને એક શાનદાર લુક આપે છે. સેટની સાથે આપવામાં આવેલા ભારે ઝુમકા આખા શૃંગારને સંતુલિત કરે છે અને ચહેરા પર એક અલગ જ તેજ લાવે છે. આ આભૂષણો માત્ર સજાવટ માટે નથી, પરંતુ આ રાજસ્થાનની પેઢીઓ જૂની કલાને જીવંત રાખે છે. આને પહેરવું એ પોતાની જડો અને પરંપરાઓ પર ગર્વ કરવા જેવું છે. આ સંપૂર્ણ સેટ, ભારે mangalsutra અને રાજસ્થાની ચૂડો, વિશેષ રૂપે ફેરા, નિકાહ કે મોટા રજવાડી ઉત્સવો માટે સૌથી ઉત્તમ પસંદગી છે. જ્યારે આ ઘરેણાને રાજપૂતી પોશાક કે ગોટાપત્તી સાડી સાથે પહેરવામાં આવે છે, તો તે પહેરવાવાળી મહિલાને એક સાક્ષાત મહારાણી જેવો દિવ્ય સ્વરૂપ પ્રદાન કરે છે. અને જેણે પણ આ મંગાવ્યું છે તેમના સારા સારા રિવ્યૂ પણ આવ્યા છે. નગેન્દ્ર શાહે કહ્યું છે, "Product is very good." વંદના ભારદ્વાજે કહ્યું છે, "સુંદર ડિઝાઇન." હવે આની કિંમતની વાત કરીએ તો આની કિંમત છે 320 રૂપિયા.
ઓર્ડર આપવા માટે બહુ જ સરળ સ્ટેપ છે. આપેલ નંબર પર માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરો. મેસેજમાં તમારી મનપસંદગી વસ્તુનો ફોટો, તમારું નામ, મોબાઈલ નંબર, પૂરું સરનામું, પિનકોડ નંબર આપવાનો રહેશે, જેથી અમે પાર્સલ તમારા ઘર સુધી મોકલાવી શકીએ. અંદાજે 10 દિવસની અંદર પાર્સલ તમારા ઘર સુધી પહોંચી જશે. જો તમને કોઈ મૂંઝવણ હોય કે પ્રશ્ન હોય તો તમે અમને જે છે વોટ્સઅપ મેસેજ કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો અને સંબંધીઓ સાથે શેર જરૂરથી કરજો. તમારો એક નાનો સાથ અમારા માટે મોટી વાત છે. ચાલો મળીને આ ચેનલને 1 લાખ સબસ્ક્રાઇબ સુધી પહોંચાડીએ અને પછી હું ચોક્કસ તમારા માટે જોરદાર ડિસ્કાઉન્ટ લઈને આવીશ, જેથી તમને ફાયદો થઈ શકે. જય દ્વારકાધીશ.